નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. Vadodara માં શિવજી કી સવારીમાં Amitbhai Shah હાજરી આપશે. આવતીકાલે ઋણ મુક્તેશ્વર પ્રતાપનગરથી શિવજી કી સવારી નીકળશે. સુરસાગર તળાવમાં મહાઆરતીમાં જોડાશે Amitbhai Shah. શિવરાત્રીને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 9 જેટલા ડીસીપી, 14 એસીપી સહિતના અધિકારીઓ તૈનાત રહેશે. ભારત પાકિસ્તાન મેચને ધ્યાનમાં રાખીને પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
સાલાના સાલ મુજબ વર્ષોથી શિવ પરિવાર યાત્રા રણમુક્તેશ્વર મહાદેવથી નીકળે છે. વડોદરા શહેરના શિવ ભક્તો આનંદથી આ ઉત્સવ ઉજવે છે. મારી વિનંતી કે આ ઉત્સવમાં જોડાઓ અને રંગે ચંગે આ ઉત્સવ ઉજવો. આ વખતે જે મહાઆરતીમાં ખાસ કરીને ભારત સરકારના ગૃહમંત્રી Amitbhai Shah તેમજ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી બી પધારવાના છે, મહાઆરતીમાં ભાગ લેશે. અમિતભાઈ શાહનું આશીર્વાદ વચન બી આ સ્ટેજ ઉપરથી કરશે. આવો આપણે બધા સાથે મળીને આ શિવ ઉત્સવ, શિવોત્સવ તેમજ જે શિવ પરિવાર યાત્રા છે, ભગવાન સર્વેશ્વર મહાદેવની મહાઆરતી છે, આ બધામાં શિવ ભક્તો રંગે ચંગે આ કાર્યક્રમ
23 જેટલા મંદિરો, તે ઉપરાંત શિવજીની સવારી અને મહાનુભાવોના સુરક્ષાના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ તરફથી ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવેલ છે. છેલ્લા એક અઠવાડિયાથી આપણા જુદા જુદા પ્રકારના પ્રિપરેશન્સ, રૂટની નિરીક્ષણ અને sanitization exercise, inter agency coordination, કેટલાક ઓબ્સ્ટ્રક્ટિવ સ્ટ્રક્ચર્સના રિમૂવલ અને વાઇટલ ઇન્સ્ટોલેશનના સુરક્ષા વગેરે વગેરે અંગે આપણે એક્સરસાઇઝ કરી છે. આવતીકાલે જે ડી ડે છે, આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ તરફથી 9 DCP, 16 જેટલા એસીપીઓ, 85 જેટલા ઇન્સ્પેક્ટરો, 175 જેટલા સબ ઇન્સ્પેક્ટરને 3500થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ સાથેના એક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે.